હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું સુપર ટેસ્ટી મરચાંનું શાક. મરચાંનું શાક તો તમે બધા બનાવતા જ હશો, પણ આજે આપણે થોડું અલગ રીતે ટેસ્ટમાં બેસ્ટ એવું મરચાંનું શાક બનાવશું. અને અત્યારે કેરીની સિઝન પણ ચાલે છે, તો કેરીના રસ સાથે આ મરચાંનું શાક સુપર બેસ્ટ કોમ્બિનેશન છે. તો ચાલો બનાવીએ. બનાવતા પહેલાં જો તમને વિડીયો પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો બનાવવાનું અહીંયા આપણે શરૂ કરીએ. તો અહીંયા આપણે આ શાક બનાવવા માટે આવી રીતે મોટા જે મોડા મરચાં આવે છે ને તે મેં લીધા છે. જો તમે થોડું તીખું વધારે ખાઈ શકતા હોય તો તમે આનાથી થોડા તીખા મરચાં આવે છે તે પણ તમે લઈ શકો છો, અથવા તો તમારી પસંદના કોઈ પણ મરચાં તમારે લઈ લેવાના છે. અને મરચાંને હવે આપણે આ રીતે સરસ એવા ધોઈ સાફ કરી અને સુકાવી લીધા છે અને પછી વચ્ચેથી એને આપણે કટ કરી લેવાનું છે. અને વચ્ચેથી કટ કરી અને બિયાનો ભાગ હટાવી દેવાનો છે અને આ રીતે મોટા મોટા ટુકડામાં આપણે એને કટ કરી લેવાનું છે. તો મરચાંને આપણે આ રીતે મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. તો જો હું તમને બતાવું કે અહીંયા મેં કેવડા ટુકડા કટ કરીને રેડી કર્યા છે. તો જો આ રીતે એકદમ ફ્રેશ મરચાં આપણે લીધા છે અને એના આપણે આવી રીતે મોટા મોટા ટુકડા કટ કરીને રેડી કરી લીધા છે. તો બધા મરચાંના એ જ રીતે મેં ટુકડા કરી અને હવે આપણે શાકના વઘારની શરૂઆત કરીએ. તો વઘાર માટે મેં અહીંયા એક વાસણ લઈ લીધું છે અને વાસણમાં હવે હું અહીંયા 2 ચમચા જેટલું તેલ એડ કરું છું. તેલ તમે તમારી રીતે વધારે કે ઓછું કરી શકો છો. તમારા ઘરમાં જે રીતે તેલ ખવાય છે શાકમાં એટલું તેલ તમારે અહીંયા લઈ લેવાનું છે. અને હવે આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈએ. મરચાંમાં મેથીનો વઘાર ખૂબ જ સરસ લાગે છે. જો તમારા ઘરમાં બધાને પસંદ આવતો હોય તો ચોક્કસથી વઘારમાં સુકેલી મેથી દાણા પણ મૂકજો, એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું અને ચપટી એક જેટલી હિંગ એડ કરી અને પછી એક મીડિયમ સાઇઝની ડુંગળી, જેને આવી રીતે મેં એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લીધી છે, એ આપણે એડ તેલમાં કરી દેવાની છે. તો ડુંગળીને આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી અને એનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં ડુંગળીનો કલર સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો ડુંગળીનો કલર ચેન્જ થયા પછી આપણે તેમાં એક મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણું કટ કરીને એડ કરી દેવાનું છે. તો અહીંયા મેં ટમેટું પણ એડ કરી દીધું છે અને એકવાર સરસ એવું વઘાર સાથે મિક્સ કરી લીધું અને હવે ટમેટું એડ કર્યું છે એટલે તરત જ આપણે એમાં મીઠું એડ કરી દઈશું. તો અત્યારે જ આપણે આખા શાકના ભાગનું મીઠું એડ કરી દઈએ છીએ, એટલે આગળ આપણે મીઠું એડ કરવાની જરૂર નહીં પડે. તો આપણે જે નોર્મલ મરચાંનું શાક બનાવતા હોઈએ છીએ એના કરતાં થોડું અલગ આ શાક બને છે, પણ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ બને છે અને ટેસ્ટ પણ આનો એકદમ અલગ જ આવે છે. તો આ રીતે આપણે એને વચ્ચે એકાદ બે વખત ફેરવતા રહી અને ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો હવે ટમેટું એકદમ સરસ એવું સોફ્ટ થઈ ગયું છે. તો આપણે આમાં ગ્રેવી માટે 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીએ છીએ. ચણાનો લોટ મેં અહીંયા કાચો જ લીધો છે, આપણે એને રોસ્ટ કરવાની કોઈ જરૂર નથી. અને ચણાના લોટને સરસ એવો ગ્રેવી સાથે મિક્સ આપણે કરી દેવાનો છે. તો અત્યારે આપણે આ મરચાના શાકમાં દહીંનો યુઝ નથી કરવાના, એટલા માટે આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે. અને ચણાનો લોટ તો હંમેશા બધાની ઘરે અવેલેબલ હોય જ છે. અને આવી રીતે ચણાનો લોટ એડ કરીને શાક બનાવશું એટલે શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવવાનો છે. તો ચણાના લોટને પણ સરસ એવો એકાદ મિનિટ જેવો આપણે તેલ સાથે શેકી લઈએ, જેથી કરીને એની કાચી ફ્લેવર જતી રહે. અને આમ પણ આપણે હજુ એ જે આપણે મરચાંને એડ કરશું ત્યારે પણ પાકશે, એટલે કાચો ટેસ્ટ બિલકુલ આપણે આવવાનો નથી ચણાના લોટનો. તો જો એકાદ મિનિટ જેવો ચણાનો લોટ સરસ એવો શેકાય પછી આપણે તેમાં 2 ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું છે, જેથી કરીને લોટ વધારે બળે નહીં. તો તમે જોઈ શકો છો મેં અહીંયા 2 ચમચી જેટલું પાણી એડ કરી અને સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. તો જો આપણે મિક્સ કરીએ તો એકદમ સરસ એવું આપણું ગ્રેવી જેવું અહીંયા બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આમાં થોડા મસાલા કરી લઈએ. તો સિમ્પલ આપણા મસાલામાં જે મસાલા હોય છે એ જ મસાલા આપણે અહીંયા લીધા છે. તો મસાલામાં હું અહીંયા અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર લઉં છું અને સાથે મરચાં મોડા લીધા છે એટલે થોડી તીખાસ માટે કાશ્મીરી લાલ મરચું લઉં છું અડધી ચમચી જેટલું, અને સાથે અડધી ચમચી જેટલી હું હળદર લઉં છું. મરચું તમે અહીંયા નોર્મલ મરચુંનો પણ ઉપયોગ કરી શકો છો, તમારે જે પ્રમાણે તીખું જોઈએ એ પ્રમાણે એડ મરચું કરવાનું છે. અને હવે અહીંયા આપણે ફરી પાછું 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને મસાલાને સરસ એવા ગ્રેવી સાથે મિક્સ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આપણું અહીંયા ગ્રેવી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે અને કલર પણ તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આવી ગયો છે. તો હવે એમાંથી થોડું તેલ છૂટું પડે, મસાલા થોડા સંતળાય પછી આપણે તેમાં મરચાં એડ કરી દઈએ. તો આ મરચાના જે આપણે ટુકડા કરીને રાખ્યા છે તે આપણે એડ કરી દેવાના છે અને સરસ એવા એને મિક્સ કરી લેવાના છે. અને મરચાંને આપણે અહીંયા એકાદ મિનિટ જેવું સંતળાવા દેવાના છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા મસાલાથી લથપથ એવા આપણા મરચાં બનીને રેડી થયા છે અત્યારે, પણ હજુ કાચા છે તો આપણે એકાદ મિનિટ જેવું એને સંતળાવા દઈએ અને આપણે ત્યાં સુધીમાં એક પ્રોસેસ કરી લઈએ. તો એના માટે મેં અહીંયા 3 થી 4 ચમચી જેટલા સિંગદાણા લીધા છે. મેં શેકેલા સિંગદાણા લીધા છે, તમે કાચા સિંગદાણા પણ લઈ શકો છો. અને એમાં મેં 2 ચમચી જેટલા તલ અને અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરી છે. અને સિંગદાણાનો મેં પહેલેથી જ ભૂકો કરીને રાખેલો હતો એટલે મેં સીધો એ જ લઈ લીધો છે. તમારે જો આખા સિંગદાણા લેતા હોય તમે તો આ પ્રોસેસ આપણે પહેલાં જ કરી લેવાની છે, જેથી કરીને આપણે સીધી અત્યારે શાકમાં એડ કરી શકીએ. અને અધકચરા આપણે તલ અને વરિયાળીને સિંગદાણા સાથે વાટી લેવાના છે. તો તમે જોઈ શકો છો એકાદ મિનિટ જેવા મરચાં આપણા સંતળાઈ ગયા મસાલા સાથે. તો હવે આપણે જે સિંગદાણા અને તલનો જે ભૂકો બનાવીને રાખ્યો છે તે એડ કરી દેવાનો છે. તો અહીંયા આપણે બધો જ પાવડર એડ કરી દઈએ છીએ સિંગદાણાવાળો. અને સિંગદાણાને આપણે એકદમ વધારે વાટી નથી લેવાના, અધકચરા એને વાટવાના છે. અધકચરા વાટશું એટલે જ્યારે ખાવામાં આવશે ત્યારે એનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવશે. અને જો આપણે એને મરચાં સાથે સરસ એવું મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો અત્યારે તમને લાગતું હશે કે મરચાં એકદમ ડ્રાય લાગે છે અને એમાં તેલ જરા પણ નથી, પણ થોડી વાર થશે સિંગદાણા સરસ એવા શેકાશે એમ એનામાંથી તેલ રિલીઝ થવા લાગશે અને આમ પણ શાકમાંથી પણ આપણું શાક જેમ તૈયાર થતું જશે એમ રિલીઝ તેલ થતું જશે. તો જો એકદમ સરસ એવા આપણા અહીંયા ડ્રાય મરચાં બનીને રેડી થઈ ગયા છે, પણ હજુ મરચાં કાચા છે, તો મરચાંને આપણે કૂક કરવાના છે. તો એના માટે આપણે અહીંયા ફરી પાછું 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. જો તમારે ગ્રેવીવાળું શાક બનાવવું હોય તો તમારે અહીંયા થોડું પાણી વધારે એડ કરવાનું છે, પણ અત્યારે હું સૂકું શાક બનાવું છું, વધારે ગ્રેવી પણ નથી રાખતી અને એકદમ સૂકું પણ નથી રાખવાનું, એવું શાક બનાવું છું એટલે હું અહીંયા 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરું છું. અને હવે આપણે આને એકવાર પાણીને પણ સરસ એવું મિક્સ કરી દેવાનું છે અને હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ જેવું કૂક થવા દેવાનું છે, અથવા તો મરચાં 70થી 80% જેટલા કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે એને ઢાંકણ ઢાંકી દીધું અને હવે આપણે એને કૂક થવા દઈએ છીએ. તો જો આવી રીતે ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે એને કૂક થવા દીધું. તો જો 1થી 2 મિનિટ પછી ખોલીને જોઈએ છીએ તો તેલ બધું સરસ એવું શાક ઉપર આવી ગયું છે. એનો મતલબ છે કે આપણું શાક એકદમ બનીને રેડી થઈ ગયું છે. અને મરચું આ સ્ટેજ ઉપર તમારે થોડું ચેક કરી લેવાનું છે કે ચડી ગયું છે કે નહીં. જો ન ચડ્યું હોય તો ફરી પાછું ઢાંકી અને એકાદ મિનિટ જેવું રહેવા દેવાનું છે. અને હવે આપણે આ શાકનો ટેસ્ટ એકદમ વધારવા માટે અડધી ચમચી જેટલો મેં અહીંયા આમચૂર પાવડર એડ કર્યો છે. મરચાંનું શાક આપણે બનાવ્યું છે તો શાકનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે 2 ચપટી જેટલી મેં ખાંડ એડ કરી છે. ખાંડ ટોટલી ઓપ્શનલ છે, જો તમને પસંદ આવે તો એડ કરવાની છે, બાકી સ્કીપ કરી શકો છો, પણ ટેસ્ટ ખૂબ સરસ આવે છે ખાંડ એડ કરવાથી. તો જો આવી રીતે સરસ એવું બધું મિક્સ કરી દઈએ આપણે અને પછી આપણું શાક બનીને એકદમ રેડી થઈ ગયું છે. અને હા, આમચૂર પાવડરની જગ્યાએ તમે અડધા લીંબુનો રસ પણ લઈ શકો છો. તો જો શાકની કિનારી પર એકદમ સરસ એવું તેલ આવી ગયું છે અને શાક જોવામાં પણ એકદમ ટેસ્ટી એવું દેખાય છે કે કોઈને જોઈને જ ખાવાનું મન થઈ જાય, મોઢામાં પાણી આવી જાય, એટલું બધું ટેસ્ટી એવું આપણું આ શાક બનીને રેડી થાય છે. તો તમે પણ તમારી ઘરે ચોક્કસથી આ શાકની રેસીપી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવું શાક બને છે. અને હા, વિડીયો જો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, કારણ કે તમારી લાઇકથી અમને બહુ બધું મોટિવેશન મળતું હોય છે. તો ગરમ ગરમ તમે આ શાક રોટલા, રોટલી, ભાખરી કે ગમે પરાઠા ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. અને અત્યારે કેરીની સિઝનમાં તો આ શાકનો કોઈ જવાબ જ નથી, કારણ કે રસની સાથે આ શાક એકદમ બેસ્ટ કોમ્બિનેશન બને છે. તો ચાલો આપણે ગરમ ગરમ શાકને હવે સર્વ કરી લેવાનું છે અને આપણું અહીંયા મરચાંનું એકદમ ટેસ્ટી એવું શાક બનીને રેડી થઈ ગયું છે. તો તમે પણ ચોક્કસથી આ રેસીપી તમારી ઘરે ટ્રાય કરજો, તમારી ઘરે પણ તમારી ફેમિલીને બધાને ખૂબ જ પસંદ આવવાનું છે. And thank you for watching.